ગુજરાત એટીએસે દિલ્હીથી અફઘાની નાગરિકની હેરોઇન સાથે ધરપકડ કરી છે. મોહમ્મદ યાસીન નામના આરોપી પાસેથી ચારસો ને સાહીઠ ગ્રામ હેરોઇન મળી આવ્યું છે. આરોપી છેલ્લા બે વર્ષથી ભારતમાં ગેરકાયદેસર રીતે રહેતો હતો. આરોપી આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટમાં પણ સંડોવાયેલો હતો. અગાઉ ઓમાનના દરિયાથી ગુજરાતના વેરાવળના દરિયા કિનારે ડ્રગ્સ લાવી દિલ્હીમાં ડિલિવરી કરવાના ગુનામાં પણ આરોપીની સંડોવણી હતી. રાજકોટ સહિત રાજ્યભરમાં જીએમઈઆરએસ કોલેજમાં તબીબ બનવા માટેની ફીમાં અસહ્ય વધારો કરવામાં આવતા આજે રાજકોટમાં મેડિકલના વિદ્યાર્થીઓ અને વાલીઓ બહુમાળી ભવન ચોક ખાતે એકઠા થયા હતા, જ્યાં ફી વધારો પાછો ખેંચો, અમારે ડોક્ટર કઈ રીતે બનવું તે પ્રકારની નારેબાજી સાથે પ્લે કાર્ડ બતાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગવર્મેન્ટ ક્વોટામાં છાસઠ ટકા તો મેનેજમેન્ટ ક્વોટાની ફીમાં અઠ્યાસી ટકાનો વધારો કરવામાં આવતા આગામી સમય જીએમઈઆરએસની વડી કચેરી ખાતે રજૂઆત બાદ પણ ફીમાં ઘટાડો કરવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓ અને વાલીઓ કોર્ટમાં જશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસની આગાહી કરવામાં આવી છે, જે અનુસાર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં ઝડપી ગતિથી પવન ફૂંકાવાની શક્યતાને પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને રાજ્યના દક્ષિણ ભાગના દરિયાકાંઠાના વિસ્તારમાં દરિયો ન ખેડવા માછીમારને આગ્રહ કરવામાં આવ્યો છે, કારણ કે પવનની ગતિ પાંત્રીસથી પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. આ ગતિ પંચાવન કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. આ ઉપરાંત રાજ્યના દક્ષિણ ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે આજે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સોળ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક આજે મળી હતી, જે અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીએ કહ્યું હતું કે પ્રજાલક્ષી વિવિધ રૂપિયા પાંચસો કરોડના કામો, જેમાં વોટર સપ્લાય, રોડ અને બિલ્ડિંગ અને હેલ્થ વિભાગ જેવા વિવિધ કામો મંજૂર કરવામાં આવ્યા હતા તથા રથયાત્રા અંગેની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. તારીખ સાત જુલાઈના રોજ નીકળનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા અંગેની માહિતી આપતા ગોત્રી ઇસ્કોન મંદિરના ઉપપ્રમુખ નિત્યાનંદ રામદાસે જણાવ્યું હતું કે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી ભવ્ય રથમાં આરૂઢ થઈ નગરચર્યાએ નીકળશે, જેને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. વડોદરામાં આયોજિત રથયાત્રાને પાલિકા દ્વારા લગાડવામાં આવેલી સ્ક્રીન પર જોઈ શકાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ ભક્તોને પાંત્રીસ હજાર કિલો શુદ્ધ ઘીના બનાવેલા શીરાનો પ્રસાદ વહેંચવામાં આવશે.
આવતીકાલે છ જુલાઈએ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી બપોરના સાડા બાર વાગે અમદાવાદ આવશે. ગુજરાતની આ મુલાકાત દરમિયાન તેઓ અમદાવાદ પાલડી ખાતે રાજીવ ગાંધી ભવન ખાતે આવશે. રાજીવ ગાંધી ભવન ખાતે તેઓ કાર્યકરોને મળશે. પથ્થરમારા મામલે કોંગ્રેસના જે કાર્યકરો પોલીસ કસ્ટડીમાં છે તેમને પણ મળવા જશે. એની સાથે સાથે મોરબી બ્રિજ, હરણી બોટકાંડ અને રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારને પણ મળી શકે છે. વલસાડના વાપીના પોશ વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનામાં મળેલા સીસીટીવી ફૂટેજને આધારે બોર્ડરિંગ રાજ્યોની પોલીસની ટીમની મદદ લઈ આરોપી મુંબઈમાં રહેતો હોવાની બાતમી મળી હતી, જેથી એલસીબીની ટીમે પાંચ દિવસની ભારે જહેમત બાદ મુંબઈના પોશ વિસ્તારમાં એક કરોડ રૂપિયાની કિંમતનો ફ્લેટ ભાડે રાખીને રહેતા અને લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ ધરાવતા ચોરને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. એલસીબીની ટીમે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા આરોપી અલગ અલગ રાજ્યોના મહાનગરોમાં પોશ વિસ્તારમાં દિવસ દરમિયાન ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તે અલગ અલગ રાજ્યોના મહાનગરોમાં પોશ વિસ્તારમાં દિવસ દરમિયાન ઘરફોડ ચોરી કરતો હતો અને એ જ ચોરીના પૈસા પોતાની લક્ઝરિયસ લાઇફમાં ઉડાવતો હતો. સુરતના ડિંડોલી વિસ્તારમાં બેફામ ગતિએ આવતા ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક પર જતા પિતા પુત્ર તેમજ એક રાહદારીને અડફેટે લીધા હતા. અકસ્માતની આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. અકસ્માત સ્પષ્ટ ડમ્પર ચાલકની બેદરકારી દેખાઈ રહી છે. અકસ્માતને પગલે પોલીસે ડમ્પર ચાલકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી જ સુરત શહેરના અનેક વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. શહેરમાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના રાંદેર ઝોન વિસ્તારમાં ચાર કલાકમાં ત્રણ ઇંચ અને વરાછા બી ઝોનમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના પગલે રસ્તાઓ પર પાણી ભરાયા છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મનો મામલો સામે આવ્યો હતો. આ બનાવમાં નરાધમને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ દરમિયાન આજે મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદન આપી નરાધમને ફાંસીની સજા થાય તેવી માંગ કરી હતી.